એક ગામ હતું ને, એમાં આવો આશ્રમ હતો ને થોડી ગાયું ને આ હાંજ પડે ને સત્સંગ કરે બાપુ, ગામના બધા આવે બેહવા, કલાક બે કલાક સત્સંગ કરી અને ડાયરો વિકાય. એટલે એમાં અપલખણા તો હોય ને કે બધા ભક્તિ આટું ન આવ્યા હોય, આમાં કઈ બધા ભજન વાળા ન હોય, અમને ખબર પડે તો કોઈ અપલખણા તો હોય. એટલે એક ભાઈએ ઉભા થઈને કીધું કે બાપુ તમારામાં અમારામાં બહુ ફેર નહીં. તો કે હા તમે માણસ હો, અમે માણસ. કે ના એ બાપુ એમ હું નથી કહેતો. કે તો તો કે તમે પૈસા વધે એટલે કે આશ્રમ વધારો ને અમારી પાસે પૈસા વધે એટલે મકાન વધાર્યું ને અમારે અમારા છોકરાની ચિંતા, તમારે તમારા ચેલાની ચિંતા, એટલે તમારામાં અમારામાં બહુ ફેર નહીં. એટલે બાપુ તરત જ ઊભા થયા. એ કે આશ્રમ ના મંદિર ના ગાયો ને આ બધું હરિહરનું પડ્યું ને એ બધું જેને જોતું ને દઈ દેવું છે. ગિરનારમાં મારે સવારે જવું છે ને તારી બહે વીઘા દઈ દે, હાલ મારી ભેળો. તો કે એ અમારથી ન થાય, કે તમારા ને અમારે આટલો ફેર, મરો ત્યાં સુધી મૂકો નહીં તમે. બાપુ સંતો કહી શકે. એક જલિયાની ઝૂંપડી બાપુ ભજન પાકે અને ચૌદ બ્રહ્માંડના અધિપતિને અહીંયા ધક્કો થાય અને અહીંયા આવી અને હરિહરની લાઈનમાં બેઠો હોય અને જલિયાણ એમ કે હરિહર કરો બાપુ, અને એક સાધુ હરિહર ન કરે. જલા બાપા અહીંયા જઈને એમ કહે છે કે બાપુ હરિહર ચાલુ કરો. એ કે ભાઈ તું મને કંઈક દક્ષિણામાં દેવાનો હોય તો હરિહર કરું. જો એક સાધુનો એક એક હિસાબ હોય, એક લખી લેજો, તમે સાધુનો ઘરે રોટલો જમાડો ને પછી પાંચની નોટે આપજો તો તમારું પૂરું ગણાય. આ ઈ સાધુના નિયમો છે બાપુ. જલા બાપાએ કીધું કે ભાઈ બાપુ જે મને મળશે એ આપી. કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી. જલા બાપા વિચાર કરે કે ભાઈ આ આ પૈસા નથી લેવાતા, બાવાને શું જોવે છે? તો કે બાપુ આશ્રમની અંદર હોય એ માગજો, બહારથી કાંઈ માગો તો એ તો હું ન આપી શકું. તો કે તારા આશ્રમમાં છે. કે બાપુ તું જમી લ્યો મળી જાય. એ કે મને વચન આપ. કે બાપુ વચન ન આપવાનું, આ સૌરાષ્ટ્રની ધરતી છે, આ સુરાની જતી છે, સુરાની ધરતી છે, જતી સતીનો દેશ છે. અને બાપુ વચન માગવાનું ન હોય, તમે એમ કહો કે જલિયાણ તારું માથું જોઈ અને જો બીજી મિનિટ થવા દઉં તો તો મારી માનું ધાવણ લાજે. બાપુ જમી લ્યો મળી જાય, મોજ કરો. અને ઈ સાધુડો જમે અને પેટ પૂજાની લાઈન થાય અને ઈ બાપુ આવે અને બાપુ જલિયાણ હાથ જોડીને એમ કહેતો કે બાપુ શું જોઈશે બોલો. સાધુના વેશમાં ભગવાન મીડો ધ્રુજવા, બૈરું માગવું પણ કેમ માગવું? બાપુ જેવી તેવી પરીક્ષા નથી થઈ. દુનિયા યાદ એમ નામ ન કરે. આ શોખે શોખું છે, આ ડાલડા નથી એટલે નથી અભાવ આવતો. આ હોનું છે, હોનાના ગમે એટલા ટુકડા થાય ને બાપુ, ઝવેરી પાસે જાઓ ને એની કિંમત ન ઘટે, એના એટલા ને એટલા આવે. પિત્તળનું તમે હો હજાર રૂપિયાનો ઘડો લઈ આવ્યા હોય ને એને ભંગારમાં દો એટલે એના પચાસ આવે. હોનામાં ને પિત્તળમાં બહુ ફેર છે. એકવાર હોનું ને પિત્તળ બે વાદ મીડ્યા કરવા. પિત્તળ કે હાલને આપણે બે ભેગા થઈ જાય હોનાને કે હોનું કે ના અમારે નથી થવું. કે પણ તને શું વાંધો, તું ધાતુ હું ધાતુ, તું પીળું હું પીળું, તને ગરમ કરે મને ગરમ કરે, તો આપણે વાંધો શું છે? પણ કે ભેગા થાય એમાં ફાયદો શું? એ કે મારો ભાવ વધી જાય તારો વજન વધી જાય. હોનું કે એ બધી વાત તારી હાચી કે તું પીળું હું પીળું, તું ધાતુ હું ધાતુ, તારો તારો ભાવ વધે મારો વજન વધે, પણ એ કે મારા કેરેટ ઘટી જાય એનું શું?
એમ તમારે ને મારે બાપુ આખી દુનિયામાં ભાઈબંધી કરજો, પણ કેરેટ ઘટે એવો કોઈ દી જિંદગીમાં ધંધો ન કરતા, કારણ કે ઇજ્જત મેળવતા આખી જિંદગી વહી જાય બાપુ. વહી જતા એક સેકન્ડ થાય. એક લખી લેજો, અમુક વાતો તમને ક્યાંય નહીં સાંભળવા મળે. મારું કુળ કયું, મારું ખાનદાન કયું બાપુ, એનો પાવર રહેવો જોવે શેખુથી. પછી ભલે કોળીનો દીકરો હોય, દલવાડીનો હોય, દરબારનો હોય, ભરવાડનો હોય, કોઈ બી દીકરો હોય, પણ મારા મા બાપ કોણ, એનો પાવર હોવો જોઈએ. અને એવો પાવર ન હોય ને તો હું તો કહું ઉંદરડાની દવા પીને મરી જવાય, એનો જ વજન લાગે આ ધરતીને. કપાતર હોય ને બાપુ, સંતોનો આ સંતોનો દેશ છે, ઋષિ મુનિઓનો. સંતો, ભક્તો, દાતારો, સુરવીરો, જતી સતી છે ને બાપુ, એ જન્મે બને નહીં. અને જો બનતા હોત ને તો બધા કલાકાર બનાવી બને, રોજ રાતે લાખ લાખ રૂપિયા લઈ આવવા, બને નહીં. આ રૂપિયા વાળા આપણને હકે ન લેવા દે. અમને ભજનના પ્રોગ્રામ રખાવીને પછી એમ કે અમારી અમારી જોડે જાહેરાત કરજો, અમને થોડાક મત આપે. અરે તારા ભજનને મૂક દિવાળી, આ મત માગવા હાટું અમે ભજન શીખ્યા છે. અમને દાડીએ રાખે, એમને બોલતા નથી આવડતું, શું કરે? એમને આવડતું હોત તો આ અમને અહીંયા શ્રેય સુધી પોગવા દે. એમ મારો કહેવાનો મિનિંગ એ છે, જે સંતો છે, ભક્તો છે, દાતારો છે બાપુ, એ જન્મે બને નહીં. એ કપાતર હોય ને કપાતર, એ બાપુ જન્મે બને નહીં. ઘણા નથી કહેતા નાનો હતો તારે હારો હતો, અત્યારે કપાતર થઈ ગયો. ના, આ કપાતર જ હતો, ઓળખવા મોડું કર્યું. કપાતર હોય કપાતર જ હોય. એની માટે હમણાં જે વાત કરી હતી ભગતસિંહની, બાપુ એવી જનેતા હોય ને તો એવા સંતાન નીપજે, ધરાવીને ધાન નો નીપજે, કડવીને માડું ન હોય, જેહળ જકરા નીપજે, જેનીમાં હોથલ હોય. બાપુ એવી જનેતા. હું તો બેનું દીકરીઓને ખાસ વંદન કરીને કહું છું કે તમે તો એક શક્તિનો અવતાર છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ શક્તિ તમારામાં છે, પણ અમે ફેશન હતી ઉઠાડ્યો, અમારે શું કરવું? હા, તમે તો તમે ધારો કરી શકો બાપુ, અને દેહના પ્રદર્શન ન હોય. તમે માવડીઓ, હમણાં વાત કરી ગોવિંદરામ બાપુએ, શિવ ભોળાનાથને જો ધ્રુજાવી દીધો હોય માં ભગવતી દેવી શક્તિએ, અખિલ બ્રહ્માંડનો આખા વિશ્વનો જો કોઈ માલિક હોય તો માં ભગવતી દેવી શક્તિ છે. એ ધારે કરી શકે બાપુ. તમે આખી દુનિયાને ઝુકાવી દો, બાકી ઘરે જાઓ ને એટલે એમ કે આ આ આ બકાલું સુધારી નાખો એટલે ગદબ પાસે બકરું બે બે જવું પડે. શું કામ? એ શક્તિ છે. અને હું તો અહીંયા સુધીની વાત કરું, ઘરમાં બેન હોય, પત્ની હોય, માં હોય કે દીકરી હોય, બાપુ એને હાસવી લેજો. જિંદગીમાં જો કાંટો વાગે તમારો ગુલામ થઈ જાવ. આ એક એક નક્કી છે, કારણ કે શક્તિની જરૂર છે ને. તમે બેઠા છો એમાં શક્તિની જરૂર પડે, ઘરેથી અહીં આવવામાં શક્તિની જરૂર પડે, અહીંથી ઘરે જવું હોય ને તો શક્તિની જરૂર પડે. શક્તિ તમારે ભેળે હશે ને તો જ આ દુનિયામાં તમે હાલે હાલી શકશો. એટલે મારો કહેવાનો મિનિંગ એ એમ કે ભાઈ મારે પાંચ હજાર વાળી હાડી જોઈએ છે, એને ફો લઈને હજાર વાળી પણ લઈને મન થોડુંક રાજી રાખાવ બાપુ, ગાડું હાલવાનું ઘા કરે. આ શક્તિઓ છે. મેં કીધું એમ એક એક મહાપુરુષ વહે ઈ જલિયાણ ની પાસે બે હાથ જોડીને કીધું, જલિયાણ એમ કે છે, બોલો બાપુ શું જોઈએ છે તમારે? તમામ શક્તિ ભેળી કરીને તે એટલું બોલી શક્યો કે મારું શરીર વૃદ્ધ થઈ ગયું છે ને મને કોઈ રોટલો કરી દેનારું નથી, મારું બાવડું પકડે એવું નથી, જો દઈ એક તો તારું બૈરું મને આપી. બાપુ અત્યારે અત્યારે બાવો આપણા ઘરે આવ્યો હોય ને માગ્યું હોય તો એ હાજો રે બાપુ, આ તો કાળજા જોવે, કાળજા એમ નામ ન થયા નથી મફતમાં મળતા, જેના મોલ ચૂકવવા પડતા સંતને સંતપણા નથી બાપુ એમ નામ મળ્યા. આખી દુનિયા પૈયા લાગે છે એમ નામ. આ આ શું આપણા ઘરે કોથરા નાખે છે? આપણે પૈયા લાગી અમને શું કામ પૈયા લાગો છો? ભેખમાં ભગવાન કીધો છે બાપુ. ભેખ છે ને એ તો ભાઈ એટલે એટલે આ અત્યારે બધા મનાણા આશ્રમ બનાવવા તેમાં ભેખને દુનિયા માનવાની છે. એ કે આપણને ભલન કાંઈ ન આવડતું હોય, આ પીળા પહેર્યા છે પસાઈ નોટ તો મૂકવાના જ છે. ભેખ ઉપર જ ભરોસો. અને જો તમે રાવણ, તમે વિચાર કરો ને, સતી તો સતી સીતાને લેવા આવ્યો હતો, સાધુ બનીને જ આવ્યો હતો. ઘોડા ઉપર ચડીને દરબાર જેવો થઈને આવ્યો હોય તો જાય કોઈ? સાધુ નો દુનિયાએ ભરોસો કર્યો છે. અને સાધુ એ બાપુ સંતો, અને તમે વિચાર કરો, આખી દુનિયામાં જે માણસ થાક્યો હોય, દેણું થઈ ગયું હોય, બૈરાથી થાક્યો હોય, ગમે ગમે એનાથી થાક્યો હોય, તો એ શું કે? બાવો થઈ જવું એમ કે, દરબાર થવું છે, ભરવાડ થવું, કોળી થવું કે કોઈ? અને થાવા દે. અને સંતો એટલા માટે વાણી બનાવી કે જાતિને પૂછીએ સંતકીને પૂછી લીજીએ, જ્ઞાન પડા રહેન દે મ્યાન કોણ ઉઠાલે તલવાર. અમારા સમાજમાં કોઈ પણ આવે બાપુ, કોઈ વિરોધ ન કરતા, વી આવો વી આવો, એ સંતો કહી શકે. ભલા તમારી મારી તાકાત બહારની વાત છે. એક ભગવી ચિથરી હામી મળે અને બાપુ જો તમે સીતારામ ન બોલી શકો તો આ દુનિયામાં તમે આવ્યા તો શું, ન આવ્યા તો શું, તમારો ફેરો ખોટો છે, એક લખી લેજો રામ. મારો કહેવાનો અર્થ ઈ છે, જલિયાને એમ થયું કે બૈરું આપવામાં મને વાંધો નથી, પણ વીરબાઈના મનમાં શું હોય છે? કારણ કે આપણને આપણને તો ભરોસો હોય, જો કે પતિ પત્ની તો બે હરખા હોય, જીવવાની મજા આવે, નકર હગોનો હારો હાંપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે કપાર જા તો એળે જો અવતાર, ત્રણે પખા મોળા હોય ગિરનારમાં જ વીયું જવાય ને. ભાઈબંધમાં ઠેકાણા ન હોય, બૈરામ ઠેકાણા ન હોય, હગામ ઠેકાણા ન હોય, તો પછી શું એક તીલું તાણવાનું છે ને બીજું શું નવું નવીન કઈ કરવાનું, દાઢી દીની આછે થવાની ઉયું જવાય ગિરનારમાં. હમ તો ભગત બની ગયા હે, કપાણ્યા બન્યા છો, અમને ખબર છે. ઈ જલિયાણ કહેતો હોય, ઈ લોટવાળા હાથે જોગમાયાને વાત કરે, રહોડામાં રોટલા કરે, અને બારણે જઈને જલિયાણે કીધું કે સાંભળ્યું, એ લોટવાળા હાથે જોગમાયા બહાર આવી હો. એ કે એક સાધુ દક્ષિણા માગે છે, દઈ દ્યો ને. એ કે પણ એની માગણી જેવી તેવી નથી હો, એ જે માગે એ આપણે શું રાખીને કામ છે. જલા બાપાની આંખો ભીની થઈ જાય, મારે કેમ કેવું તારી માગણી કરે છે. માંડ માંડ જલા બાપા બોલી કે એની માગણી જેવી તેવી નથી, ઈ એમ કહે છે કે તારું બૈરું મને આપી દે. તેથી આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી આલી આવતી હતી, પણ ઈ વેલડીને આજ ફળ આવ્યા એવું મને લાગે છે. મારા બાપે તમારા હાથમાં હાથ આપ્યો છે અને ઈ હાથ જો બાવાને હોપી દો તો મને જવામાં વાંધો નથી. બાપુ શું આ માયુના વખાણ કરવા? તેથી ચૌદ બ્રહ્માંડના અધિપતિને કીધું કે બાપુ બૈરું જોઈ છે ને, એ કે હાલો ઉપાડો. બાપુ ભગવાન ગાંડો થઈ ગયો, મારે તારી ભલી થાય તારી હવાન મારે મૂકવું ક્યાં?
ભગવાનને ગાંડો કરી નાખ્યો. એટલે કીધું કાઠિયાવાડમાં તું કોક દી જો ભૂલો પડી જા ભગવાન, એક વાર જો થઈ જા અમારો મહેમાન તો સ્વર્ગ ભૂલાવી દઉં. સાંભળા શું કામ? અમારા ઘરમાં એક જો મુઠ્ઠી દાણા હે ને તો તને રોટલો કરીને ખવડાવશું, રોટલો નહીં હોય તો પાણીનો લોટો ભરીને ઊભા રહેશું, અને ઘરમાં દાણા નહીં હોય ને પાણી નહીં હોય તેથી દીકરા કાપીને ખવડાવશું, પણ તું કોક દી ભૂલો તો પડે, અમારો મહેમાન તો થા. બાપુ ઈ ધરતી છે, ઈ સૌરાષ્ટ્ર છે આપણો. એટલે મારે બેનું દીકરીઓને એટલા માટે કહેવું પડે છે, તમે ફેશન કરો પણ બાપુ મર્યાદિત કરો. મારી દીકરી હોય તો મારે એને ફેશન કરવાની ના ન પડાય, પણ બાપુ મર્યાદા તો હોવી જોઈએ. પગની પાનીએ બાપુ બહાર નીકળે તો તમારી મર્યાદા. જય રામ. સારા સંતાન માટે બાપુ સંસ્કારની જરૂર પડે અને સંસ્કાર માટે સારી જનેતાની જરૂર પડે. સારી જનેતા સિવાય બાપુ હારા દીકરાને વહુ હારો બે હવા વહુ હારો બે ભેગા પાણી પૂરીયું ખાતા હોય દીકરા કેવા થાય? એ દીકરા બાપુ શિવાજી મહારાણા જેવા ન થાય. એ અવાડા ડાટા કાઢે, અવાડા બાંધે નહીં. દીકરા તો બધાને હોય બાપુ. દીકરો, પુત્ર, ગગો અને છોકરો ચાર પ્રકારના હોય. દી વાળે ને એનું નામ દીકરો કહેવાય. બાપની સો વીઘા જમીનને પાંચસો વીઘા કરે ને એનું નામ દીકરો કહેવાય. પુ નામના નર્કમાંથી પિતૃતર્પણ કરી, શ્રાદ્ધ કરી, મા બાપનું તારણ કરે ને એને પુત્ર કહેવાય. ગામમાં કંઈક ખરડો થતો હોય કે આમાં શું લખાવો છો, ઉભા રહ્યો હું કે મારી બાન પૂછતો હોય, એનું નામ ગગો કહેવાય. અને સડી પહેરીને હુતળી બાંધીને દારૂની કોથળીઓ તોડીને ધૂળીમાં માથું ઘાલીને પીડ્યા હોય એને છોકરો કહેવાય. ક્યાં ખાનામાં નામ છે જોઈ જોજો ને હવે. હરિશ્ચંદ્ર કોકનો દીકરો હતો, સગાળસા કોકનો દીકરો. અરે એની ક્યાં વાત કરો, એક મેવાડની મહારાણી જેને કહી શકાય, દરબારની દીકરી મીરા. તમે વિચાર કરો, રાણો રાણાએ હક નો લેવા દીધી. પણ બાપુ એક ભરોસો હોય ને એનો વાંકો વાળા દુનિયામાં હજી સુધી કોઈ દી કોઈનો થયો નથી. રામ વિશ્વાસ હોવો જોઈએ, ભરોસો હોવો જોઈએ. બાપુ મારી આ ચોથી રાત છે, આ બાપુને ખબર છે, પણ અમને ભરોસો છે કે અમારેથી જો પાંચ આત્માને મોજ આવતી હોય તો એક દી આને દિવાળી તો મૂકી જ દેવાના છે, તો લડી લેવાય ને શું અહીંયા મરી જાય તો ફેર પડવાનો હતો. આ અમારો ભીખા ભગત ટીકર રબારી સારામાં સારો કલાકાર બાપુ પ્રોગ્રામમાં ગયો તો ત્યાં ફડાઈ ગયો, ફૂટી ગયો. લ્યો શું કરવું હવે, ક્યારે મરી જાઉં કાંઈ નક્કી નથી. એ કરતાં જે મોજ લૂંટી, આમાંથી બે પાંચ જણા એમ કે અમને મજા આવી એટલે અમને એમ થાય કે અમારી રાત સુધરી હતી. બાપુ મરી તો બધાને જવાનું છે, અને આ ખોળિયામાંથી જીવ નીકળ્યા પછી કોણ કહે છે કે આને બે દી રહેવા દો, કાઢો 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 થઈ જાય, જીવનમાં કાંઈ છે નહીં. એક માણસ જન્મે ને બે અઢી કિલો હોય અને સાઠ એંસી સો વર્ષ જીવે, આખા મલકના ખિસ્સા કાતરીને પછી મરે અને પછી એને શમશાનમાં લઈ જઈને હળગાવી દો ને પછી રેખ્યા ભેળી કરીને જોખોની બે અઢી કિલો થાય, વાતમાં કાંઈ છે નહીં. રામ છોકરું જેથી જન્મે ને એનું કપડું હોય ને એને બાળોતિયું કહેવાય, એને ગાજ ને બટન ને ખિસ્સાને કાંઈ ન હોય. અને મરે એને તેથી ઢાંકે ને એને ખાપણ કહેવાય, એને ગાજ બટન ને ખિસ્સા ન હોય. આ તો બુદ્ધિથી ખિસ્સા બનાવ્યા અને ભરવા હાટું મનાણા માણા મારવા.
એક ચાર આંગળ જમીન હાટું બાપુ ભાઈ ને ભાઈ મારી નાખે. વિચાર તો કરો તમે, ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આશ, આની માથે કાંઈક રાણા રમી ગયા ને કાંઈક વિયા ગયા નિરાશ. ભલા મણા એક જમીન હાટું થઈને જો ભાઈ ભાઈને કાપી નાખતો હોય, એક ભાઈ જાય જેલમાં ને એક જાય ઉપર, જમીન ન્યા ન્યા પડી હોય. બાપુ આ હજારો વર્ષ પહેલા, આજ આપણે આ બેઠા છીએ, કદાચ પાંચસો વર્ષ પહેલા આ જમીનનો માલિક કોણ છે? આપણે શું શું કામ આ બસોડા ભરવા જો? એટલે મારો કહેવાનો મિનિંગ, મારે મારી જે સંપત્તિ છે એ તો મને વાલી લાગતી હોય, એની સામે મારી ના નથી, પણ કદાચ જો થઈ શકે ને તો જાતું કરી દેજો. મારો નાથ બાપુ જો તમને તૂટો આવવા દે તો તમારો ગુલામ થઈ જાવ. બાકી જો કોર્ટે પહોંચ્યા ને જો તમારી માથે નળિયું રહેવા દે ને તો હું તમારો ગુલામ બની જાઉં. આ કોર્ટના ખાયા જો સડી ગયા, આ ખાતાની ખાયા જો સડી ગયા, આ રાજકારણમાં જો હલવાઈ ગયા, બાપુ નળિયું ન રવા દે. અને પછી એમ કે આ જમીન કરતા તો આ બીજી મિલકત જાજી હોય છે, તો ઓલી વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. એટલે સંતો કે છે બાપુ માણા ભાઈ જાઓ કે આ આ સંતો રહ્યા, તમે આ આ ખવડાવ્યું પીવડાવ્યું મોજ કરી આનંદ કર્યો, કોઈ પૈસા ન મૂક્યા. શું બાપુએ કીધું કે એ ખાઈને જા જાય હો મૂકતો જા કીધું? બાપુ એમ છોડતા શીખી જાઓ. ઈ ઈ ચૌદ બ્રહ્માંડનો અધિપતિ વીરબાઈને લઈને હાલતો થયો ને બાપુ જંગલમાં જઈ અને એને એમ થયું કે મારું બેટું આને બૈરું આપી દીધું, હવે આને મૂકવું ક્યાં મારે? એ જોડે અને ઝંડો બે આપ્યા અને વીરબાઈને કીધું કે આ બેહો અને હું હમણાં આવું બહાર જતો હોય. બાપુ જીઓ એ જીઓ હજી આવ્યો નથી અને વીરપુરમાં એ જોડે ઝંડો એ પડ્યા જોવા જોઈ આવજો. આ સંતો કરે, સંતોની ભૂમિ છે. મારો કહેવાનો મિનિંગ એવો છે બાપુ, સમર્થ સંત સિવાય તમને તમારી ઓળખાણ કોઈ ન કરાવી શકે. આ તમને મને જે દેખાય છે ને બાપુ એ બધું નાશવંત છે, નથી દેખાતું ને માલિકો, એ સત્ય છે. અને એની માલિકો જો બાપુ સદગુરુ મળી જાય અને એ તમે અને સમય પાકે ને બાપુ, તેથી સમય એ તમને આંગળી પકડનારો તો રસ્તામાંથી મળી જાય. કાંઈ સદગુરુની દુકાન ન હોય, દુકાન હોય તો હારા હારા વાળા બધા નો પૈસા ખર્ચીને લઈ આવે. ભજન પાકે, તમારો જદી સમય આવે તેથી બાપુ આંગળી પકડનારો ગમે ત્યાં મળી જાય. સતી તોરલ જાડેજાના ગુરુ હતા એવું કે છે સંતો. હવે એ સતી તોરલને જેથી લેવા ગયો તેથી ભાભીએ મેણું માર્યું હતું અને ચોરી કરવા ગયો હતો. બાપુ ઘોડીએ ખીલો કટાયો ને હથેળીમાં ખીલો ધરબી દીધો, બાપુ બંધાઈ ગયો ને ત્યાં ગુરુ ગોતવા ગયો હતો. સમય પાકી ગયો હતો બાપુ. ત્યાંથી પછી સવારે ખબર પડી, સાસટીએ કીધું કે આવું કરાય તો કે હું તો ચોરી કરવા આવ્યો હતો. કે પણ આ તો અલખનો દરબાર છે, માગ્યું મળે તો કે મને આપી દો, તોડી ઘોડીને તોડી તલવારને તોડી નારને આપી દો, તો કે લઈ જાઓ. હવે એ રસ્તામાં બે જણા વાત કરતા હતા. જાડેજો કે શું આ એક તારા કે નકરા વગાડો છો, આખી દુનિયાને હુવા નથી દેતા ને હુતાય નથી, નકરા રાગડા તાણો છો, આ મારી તલવાર કરી તમારો એક તારો ન કરી શકે. જાડેજા તમે ભૂલો છો તોરલ, આ એક તારો કરી તમારો આ તલવાર ન કરી શકે. તલવાર છે ને એક હોય ને જુદા કરે, બે કરે, અને આ જુદા હોય ને એને ભેગા કરે એને એક તારો કહેવાય. તમારી તલવારની તમને હજી પાવર છે ને, માણા જેવો અવતાર મળ્યો પાછા વળો નકર ખોવાઈ જાઓ, અત્યારે કોઈક રાંકા ગહી નાખે.
કે નહીં, મારી તલવાર વધે. અને બે જણા વાદ મંડ્યા કરવા. અને જાડેજાએ કીધું તમારો જો એકતારો વધતો હોય તો એનું મને પ્રમાણ આપો. અને બાપુ આ પ્રમાણ વાળી વાતો છે, આમાં સંતોએ છે ને ભોગ આપ્યા છે, આ કોઈ નાની એવી વાતો નથી રામ. આ તો સંતોની આ બધાની હાજરી છે એટલે, નકર અમને ખબર છે વેરાગ ફાટી ગયો મલકને, વાતો નીકળે જ નહીં. સંતો કરી શકે બાપુ. આ બૈરા દઈ દેવા, દીકરા કાપી નાખવા, બૈરાને વેકવા, છોકરાને વેકવા. બાપુ એક પાંચ કિલો બટાકા તેમ લઈને જાઓ ને, રીંગણા લઈને જાઓ, માર્કેટમાં ખપતા નથી. શું બાયડિયું વેકવાના હતા? અઘરી બાબત છે. એ તો એ તો એ તો મારો નાથ આબરૂ રાખે. એટલે મહાપુરુષો એ વખતે માગ્યું કે પ્રભુ આગળ કળિયુગ આવે, આવી કસોટી કરો તો દુનિયા સત હારી જાય. તેથી ચૌદ બ્રહ્માંડનો અધિપતિ બંધાઈ ગયો. કળિયુગના કળિયુગમાં ગાના શિંગડાની અણી ઉપર રાયનો દાણો ઠેરાઈને એટલી વાર તન મન ધનથી મને ભજશે તું આવીશ, પણ આપણે ભજવા જ નથી, શું કરવાનું? અત્યારે કાંઈ કરવાનું જ નથી. નામનો આધાર બસ એક નામ, તમને જેનું સારું લાગે એનું એક નામ પકડી લ્યો બાપુ. એક દી જો તમારી ઝૂંપડી ન આવે તો તમારો ગુલામ બની જાવ. આવવું પડે, કેમ ન આવે? તમારું બેલેન્સ થયું હોય. નકર હજારો વર્ષ પહેલા મહાપુરુષો બોલી ગયા ભલા માણા. આ હમણાં બાપુએ વાણી કરી હતી, મહામંત્રનો મોટો મહિમા. આ વાણીમાં તમે ઉતરો તો ખરા. હજારો વર્ષ પહેલા આગમ ભાગ્યા, ધરતી ઉપર હેમર હાલ છે ને હુના નગરની મોજા ને લક્ષ્મી લૂંટાહે લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ ને પાણીની પાણીના પડીકાન, દીકરા બાપનું કીધું નહીં કરે, હારા ઘરની વહુ લાજુ નહીં કાઢે, ગુંદકા ઘૂંઘટ તાણશે, આ બકરા બા બામણના ઘીરે બકરા દૂજે, ધોબીના ઘીરે ગાયું, નીચ વરણ અહીંયા તુલસી ક્યારો ઊંચ વરણી. અરે તમે જુઓ તો આમ નામ રાત આખી બોલવીને તોય ન ખૂટે એટલું આગેમ ભાગ્યું. આપણને એમ થાય લક્ષ્મી લૂંટાતી જ્યાં પાંચસો ની હજારની બંધ થઈને આપણે આમ લાંબી કરીને તો આમ હાથ કરે, ઈ નહીં ઈ નહીં કાં લૂંટાય બાપુ. હજાર હજારના ડટ્ટા પીડ્યા હતા, કોઈ અડતું જ નહોતું. લ્યો આ લૂંટાણી નથી શું? દેવાયત પંડિત બોલ્યા હતા કે પળીએ પાણી વેચાય તેથી ત્રણે હાઠેથી બાપુ નદીઓ હાલી જતી હતી. તેથી બાપુ એને ગાંડો નહીં કહેતા હોય કે આ પાણીનો તૂટો છે, હવે આના પડીકા હોય. બાપુ આજ કાન પકડવો પડે ને, વિચાર કરો તમે. આ સંતો હજારો વર્ષ પહેલા બોલ્યા છે. શું એનું ભજન છે, શું એની તાકાત છે, શું એનો પાવર છે, અને એની અરે શું બાપુ લગાવ છે કે એનો તાર કેવો હંધાઈ ગયો છે. એટલે સવારામ બાપા છેલ્લે થાકીને કીધું કે આમાં આ વાતો તો બધી કરોડોમાં કોકા એકાદાને જો સમજાય ભલે, નકર આ કોઈને ભૂખ્યા જ નથી કે આ બધા ધરાડેલા છે, આ કોઈ જોતું જ નથી. સંતોના તો રુદિયા રોયા છે. જાડેજો એટલે કે છે તોરલ મને આનું પ્રમાણ આપો, તમે ભજન આ તમારો એકતારો વધે આનું પ્રમાણ આપો. એ કે સમય આવશે ને હું પ્રમાણ આપીશ. એ દરિયાના કિનારે આવી હોડીમાં બેઠા અને મધદરિયે હોડી પૂગી અને પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા બોપા મીડા ઉલડવા. બાપુ કચ્છનો કાળો નાગ થાર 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 મીડો ધ્રુજવા કે મોત તો આ ઊભું સામે.
અને તમારી ને મારી બાપુ જેથી શેલી પથારી હોય ને તેથી ધરુજવાનું જ છે, કાંઈ કરી નથી શકવાના આપણે. આ અત્યારે જે મજા લૂંટાય ને લૂંટી લેજો, પછી રોવા હાટું આહુડાય નહીં હોય ને બોલવા હાટું જીભે નહીં હોય ને સાંભળવા હાટું કાને નહીં હોય. જાડેજો એમ કે તોરલ તોરલ હમણાં બુડી જાઉં ના હોડી હમણાં ઊંધી વહી જાહે, મરી જાઉં. અને એ વખતે તોરલે કીધું કે તમે કહેતા હતા ને મારી તલવાર વધે કે દરિયાને મડો કાપવા, હમણાં પૂગી જાહે હોડી. અને બાપુ એ વખતે જાડેજાને હબાકો આવ્યો હોય કે મારો બેટો એક તારામાં આટલો પાવર છે તો અત્યારે ખબર પડી. પણ મનોમન બાપુ ગાંઠ વાળી લીધી કે જો આ હોડી કાંઠે પૂગી જાય ને તો આ તલવારને મૂકી દેવી છે અને એક તારો લઈ લેવો છે. તેથી તોરલ એમ કહેતા હોય કે જાડેજા જાડેજા પાપ કર્યા ને પાપના પોટલા દરિયામાં ફગાવી દો, મારો નાથ હમણાં હોડી કાંઠે પુગાડી દે. તેથી આ આ તો છે ને પછી બધી કવિઓની કલ્પના છે, પાપ તારું પોકાર જાડેજા ધર્મ તારો. એ કે એટલી વારમાં જાડેજો ગાતા નો શીખી ગયો હોય કંઈ, પણ આ સંસાર સાગર તરવા માટેની મહાપુરુષોએ વાત કરી છે કે આ સંસારનો જે સાગર છે ને આમાં બાપુ કંઈક આવા માંડવા નાખો ને તો કંઈક પાપના પોટલા હલકા થાય અને તો કંઈક કહેવા થાય. હવે જે નથી બોલી શકતા તો આપણે ફરિયાદી શું કરવાના હતા? હા હા તમે અમે અમે અહીંથી એક જણો જે બોલે કે દુધેશ્વર મહાદેવ કી જય એમ કે, હવે આમાં પચાસ જણા બેઠા હોય તો અમારી એક જે જાય ને ઉપર પચાસ બીજી પોગે એકાવન નો થાય, પણ એકની એક જ રહે ઠેઠ સુધી. અમે જ્યાં પ્રોગ્રામ મજા આવી એકની એક, અમારે ને અમારે ગાવાનું ને અમારે સાંભળવાનું, નકરી વાતું થાય મજા આવી મજા આવી. હમણાં બાપુએ કીધું પણ મજા એટલે શું?